હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો આજે તો બહુ એટલે બહુ લેટ થઈ ગયું છે, કારણ કે રાતે લેટ આવ્યા હતા અને પછી નીંદર આમથી આમ ને આમથી આમ થતી હતી. તો જો અત્યારે ટિફિન બની ગયું છે, નાસ્તો થઈ ગયો છે. ટિફિનમાં શ્રીખંડ છે, મિક્સ ફ્રૂટ, ફ્રૂટ મિક્સ નથી, એક જ ફ્રૂટ છે. પછી આમાં કેરીની કટકી, આચાર મસાલો મિક્સ કરેલો છે, રોટલી છે, મેથીની ભાજી છે અને નાસ્તો છે અને છાશ ભરવાની છે. તો હવે ટિફિન પેક કરી લઉં ને પછી સાથે છે ને આજે મારે સાબુદાણા અને બટેટાની વેફર કરવી છે, એટલે બટેટા બાફવા માટે મૂકી દઉં, પછી વાસણને સાફ કરી નાખું અને પછી રૂમમાં એ વેફર છે પાડી નાખું, એટલે એ કામ આજનું મારું વેફરનું કામ છે બધું પૂરું થઈ જાય. તો ચલો એ કામ કરી લઈએ, પછી તમારી સાથે પાછા મીટ કરીએ, વાતો કરીએ. તો જો ફ્રેન્ડ્સ, વેફર છે સાબુદાણાની છે એ બનાવી લીધી છે, આટલી થઈ છે. આમાં છે ને મેં 500 ગ્રામ સાબુદાણા અને બટેટા તો કિલો સમથિંગ, બસ કિલો ઉપર કિલો જ લીધા હતા, એટલા લીધા હતા. અને સાબુદાણાને કાલ પલાળ લીધા હતા, તો આટલી થઈ છે. પંખા નીચે જોઈને સૂકવીશ, બંને પંખા સ્ટાર્ટ કરી દઈશ. હજી વાસણ પણ બાકી છે અને હવે જમી લઉં અને પછી વાસણ ઉટકું, કપડાં સૂકવું. તો ચલો એવું બધું કામકાજ કરી નાખું. છે તમે એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો અને જે બાળકોને તો આ ખૂબ જ ભાવશે, બાળકોને મોટાને, કારણ કે આ એટલી ચીકુ પણ છે, પ્લસમાં બીજી સામગ્રી આવે છે, એમાં બદામ આવે છે. તમે એમાં કાજુ પણ એડ કરી શકો છો. અહીં અહીંયા બદામ લઉં છું જે પલાળીને મેં રાખી છે. હવે આપણે એક મિક્સી જાર લઈ લેશું અને ફ્રેન્ડ્સ, આને બનાવવામાં જરા પણ વાર પણ નથી લાગતી. તેમાં ચીકુના પીસીસ આપણે એડ કરી દઈશું. સાથે આપણે પલાળેલી જે બદામ લીધી છે એડ કરી દઈશું. આ બદામ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, પણ આમાં ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવે છે. અને સેકન્ડ આપણે એમાં 1/4 કપ આપણે પાવડર શુગર એડ કરશું. જો આની જગ્યાએ તમે છે ને સાકર પણ લઈ શકો છો. અહીંયા હું ખાંડ લઉં છું અને એની જગ્યાએ તમે ખજૂર પણ લઈ શકો છો. અને ચીકુની મીઠાશ કેવી છે એના ઉપર તમને ખાંડને પણ પ્લસ માઇનસ કરી શકો છો. એકદમ સરસ એમાં આપણા બરફના ક્રિસ્ટલ ન પડે ને એકદમ સરસ બજાર જેવી જ થાય એના માટે અહીંયા હું 3 મોટી ચમચી મિલ્ક પાવડર લઉં છું. અને પછી આપણે અહીંયા 1 કપ દૂધ લઈ લેવાનું છે. બસ આટલી જ સામગ્રી લેવાની છે. હવે એને એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લેશું.
તો જો એકદમ સરસ થીક પણ થઈ ગયું છે. તો આ આપણી થિકનેસ છે, માપસરની થિકનેસ છે કે આ રીતની તમારે થિકનેસ છે એ રાખવાની છે. અને આમાં અમુક જે ચીકુના બીટ્સ રહી જાય છે ને તે ખાવામાં ખૂબ જ સરસ લાગશે, એટલે એ રીતના તમારે પીસવાનું છે. હવે અહીંયા આપણે કેન્ડી મોલ્ડ લઈ લેશું. કેન્ડી મોલ્ડ ન હોય તો તમે જે આપણે પેપર કપ આવે છે એમાં પણ તમે બનાવી શકો છો. હવે એમાં ફિલ કરી લઈશું આપણે. અને અગાઉ કીધું એમ તમે એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો. હેલ્ધી પણ એવી છે ફ્રેન્ડ્સ અને ટેસ્ટી પણ એવી છે. તો એકદમ સરસ રીતે ફિલ કરી લીધું છે. હવે એને આપણે આવી રીતે એના જ ઢાંકણથી ઢાંકી દેશું. તમારે જો આઈસ્ક્રીમ સ્ટિક યુઝ કરવી હોય તો એલ્યુમિનિયમ ફોઇલ ફરતે બાજુ વીંટવાની અને પછી તમારે જે આઈસ્ક્રીમ સ્ટિક હોય છે એ લગાડવાની. અને આ તમને ઓનલાઈન કે ઓફલાઈન બંને રીતે મળી જશે. અને આ મેં જે છે ને એ ઓનલાઈન પરચેસ કરેલું છે. અને હવે ફ્રેન્ડ્સ, આને છે ને ફ્રીઝરમાં આપણે સેટ થવા માટે મૂકી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, બની ગઈ ને એકદમ સરસ અને ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી છે. તે રીતે બીજી કાઢી લઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, આપણી ચીકુની કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 8 અને અત્યારે છે ને મારે હવે ગરમીમાં મારે ભજીયા બનાવવા છે. અત્યારે પણ આજે પણ એ નથી આવવાના, કારણ કે લેટ આવવાના છે, એટલે એને તો બહારથી જ છે. તો પછી મારે એક માટે તો મેં વેફર તળવાનો જે વિડીયો ફાઇનલ શૂટ કરેલો ને, તો તેલ હતું કે ચલો ભજીયા બનાવી નાખું, ભલે પછી પાણી પીધા કરવું પડે, કારણ કે આ વસ્તુ ખાઈ એટલે ઉનાળામાં તો પાણી ભરપૂર પીવું પડે, ભલે આખી રાત પાણી પીવું પડે પણ ભજીયા તો ખાવા જ છે. તો ચલો ભજીયા બનાવી લઉં હું. જો ફ્રેન્ડ્સ, તો લોટ બંધાઈ ગયું છે, તેલ તો ઓલરેડી મૂકેલું જ હતું. તો જો ફ્રેન્ડ્સ, ભજીયા બની ગયા છે અને એકદમ સરસ બન્યા છે. જુઓ પોચા, અને તમને થોડોક ગ્રીન વધારે લાગતા હશે, કારણ કે છે ને મેં મેથી ને ધાણા ભાજી બહુ પ્રમાણમાં ને સુકેલ મેથી પાછી નાખી છે. હું જુઓ તો એકદમ સરસ સોફ્ટ બન્યા છે ને પોલા. અને બીજો ઘાણવો અહીંયા થાય છે. તો બીજો ઘાણવો થાય છે ને આ ઘાણવો થઈ ગયો છે, કારણ કે આમાં છે ને મેં સુકેલ મેથી અને ધાણા ભાજી વધારે નાખી છે ને વધારે પ્રમાણમાં, એટલે થોડાક ગ્રીન વધારે લાગે છે.
તો ફ્રેન્ડ્સ, આવી જાઓ બધા ગરમીમાં ભજીયા ખાવા માટે. અને કોને કોને ફેવરેટ છે એ પણ કોમેન્ટ કરજો. અને બસ હવે ભજીયા પડી ગયા છે એટલે હું ચટણી, ભજીયા અને છાશ ખાઈ લઈશ. અને અહીંયા વિડીયોને હું એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.